સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો જો આજ પોરબંદર ગઈ હતી, હમણાં આવી ને એ જો આવે ને ફાલુબેને આવ્યા ને આજ જો હું રસોડામાં કે લાવો તમને હું શાકભાજી સુધારે ને વઘારે દા. તો સવારની ગઈ હતી બીન, અટાણે આવ્યા બેન, ફાલુબેન, અને રોકાવાનું થતું હતું પણ પછી બીનની થોડી તબિયત સારી હતી એટલે હું ભાગે આવી તો રોકાણી નથી. જો હમણાં ભોલોભાઈ બસ સ્ટેન્ડથી મણી તેડે ગયા. તો એ જો આપણે આ રૂટીન કામ ચાલુ કરી દીધું રસોઈનું ને વાગ્યા 7:30. તો જો આ રીંગણાનું ને વટાણા ને એવું બધું શાકભાજી આપણે લીધું હતું, જો નાખ્યું. તો આપણે કહીએ કે કંઈક નવીનમાં બનાવીએ તો ફાલુબેન કહે કે આજે નહીં, કાલ બનાવજો મમ્મી. તો એ વટાણે તો જો શાક ને એવું થાય, બહુ તો સેવ ને ભજીયા ને એવું કરે હૈયે, પણ એવું તો એ કંઈ ખાતા ને આપણે કાલે કંઈક નવીનમાં બનાવ્યું. તો આજે જો રોટલી બનાવવાની છે, છાશ બનાવી લીધેલું હતી હું ગઈ તાર હવારી ને હવારી હું પૂરી બનાવીને ગઈ હતી. તમારા ભાઈની આજ રવિવાર હતો એટલે ભોલાભાઈની બેની ચાંદ પૂરી 11 વાગે ઉઠ્યા હે, 12 વાગે તો ખાઈ લીધી. એટલે અટાણે જો બધા ભેગા થયા તો એ જો અટાણે હું આ બનાવવા નાખલી, જો જમવાય બધા ભેગા બેસ્યું. તો જો શાક થેગું, લોટ બાંધવાનો છે ને પોરબંદરથી જો આવે ગઈ તો એ આપણી પોરબંદરથી આ બકડિયું લઈ આવ્યા. બકડિયા તો શિયાર છે, બધા એલ્યુમિનિયમના છે, પણ આ લોઢાનું બકડિયાનો મને બહુ શોખ હતો એટલે હું આજ જો આ લે આવી બકડિયું સરસનું. ને આજે હવારી ગઈ તો એ જવામાં લેટ થઈ ગયું, કારણ કે બસો આજ બધું બંધ હતું, કોક કોક ટ્રાવેલ્સ ચાલુ હતી, માતૃકૃપા મીરા ને એવી ચાલુ હતી, કારણ કે દ્વારકા જ પ્રોગ્રામ હતો આજ, આયર છે આપણા આયર ભાઈઓનો, એટલે એ થોડુંક બસું ત્યાં બધું જોડાઈ ગયું છે એટલે આપણી જવામાં મોડું થઈ ગયું ને આવવામાં તો કંઈ વાંધો ન આવ્યો, બહુ બસ મળે ગઈ મળી. એટલે જો હું આવે ગઈ અમને આ બકડિયાની ખરીદી કરી લીધી, કારણ કે કાલે એનું ઉદ્ઘાટન જ કરી નાખવું, અડદિયો બનાવે જ નાખવો કાલે. એટલે કારણ કે છોકરાઓની વાટ જોતી હતી કે આવે તો આપણે અડદિયા બનાવીએ. તો એવું કાલે છે ને બકડિયાનો અડદિયા બનાવવા એનું ઉદ્ઘાટન કરી નાખીએ કાલે. એક દી અડદિયાનો સામાન બધો બતાવ્યો હતો કે આ લેવા ને દાળ અડદની આપણી દરે લીધી, તો કાલે આપણે અડદિયા બનાવવાના જ છે, તો એ પણ આપણે વીડિયો બતાવ્યું. ને અટાણે આ વીડિયો છે ઉતાર્યો, પણ શાકની રોટલીનો જ ઉતાર્યો, બીજું કંઈ નવીનમાં આપણે બનાવતા ને.
જો આ લોટ મંડી બાંધવા ફાલુબેન, રાંધવાનું કે કામ કે ન કરા તો કંઈ હખજ ન થાય. એ થાય કે રસોઈની કામની તો મણી અહીં કંઈ વાર ન લાગે, પણ બેઠા બેઠા રોટલો ન ભાવે મણી. ગમે ના જાની મણી કામ કરવા દે તો ગમે, નકો મણી બેઠા બેઠા ગમે નહીં.
મને બેઠા બેઠા બહુ ભાવે, તું બનાવજે, હું ખાય.
હા, તે એ તારે રોજ છે ને બેઠા બેઠા રોકાય એટલા દી ખાવાનું, હું રસોઈ બનાવી. જો આ બસ કાલે આપણી કાલેથી નવીનમાં બનાવ્યું. આજ તો હું પોરી ગઈ હતી કે અટાણે થોડુંક મોડું થઈ ગયું. કાલેથી આપણી ખાવું હોય બનાવ્યું બધાયની. ને જો ગામમાં એટલી ઘડીમાં ગઈ હતી, બકાલું તો જો ને આપણી કાલે કારેલા ને એવું બધું લઈ ગયા હતા, જો ને બતાવ્યું તું ગાજરની. અટાણે રેકડીમાં ઓલો તાજે તાજા લઈને ઊભો તો કોક આવ્યો હોય, ઓલું લઈને એક મોટલી ઝીણકી પીવી. તે આમ જો મરચાં ને બધું તાજે તાજું હતું, ત્યાં જો એટલું બધું 20 રૂપિયાનું વટાણા રીંગણા લેવી. મેં કીધું લાવી લેતી જાતો, એનું શાક બનાવી નાખી હતી. જો એ લેવી. ને આ જો સંતરા ફાલ્ગુની, એકદમ સંતરા પસારના 2 કિલો. આ 2 કિલો તો હું સંતરા લેવી, હું કા છોકરા આવી ગયા નથી ખાઈ. તે જો એ સંતરા લેવી, બકાલું લેવી ને આ હેવું લેવી. મણી હેવું ગયું ભાવે, સેકેલ સેવ લેવી. એટલે કાલે છે ને અડદિયા ને સેકેલ સેવની ચાલુ થઈ જાય ફાલુબેન આવ્યાથી. ન કરતા એકલાની થોડું થોડું આરોહ થતું, એ આરોહ નહીં થાય. ખાવામાં આરોહ નહીં થાય ને બનાવવામાં આરોહ નહીં થાય ભાઈ.
ખાવામાં તો જરાય નહીં થાય.
ખાવામાં તો મૂર મણી ન થાય. એક બે ત્રણ જણા છે તો ખાઈ તો લીએ કરે.
ખાવું તો જોઈએ ને, ખાધા વગર થોડું.
તો પછી ખાધા વિના હાલે નહીં. મણી છે ને શાક રોટલો એક જ ટાણું ભાવે, બીજું ટાણું શાક રોટલા ન ભાવે.
અમને ખબર જ છે એ.
એટલે આવું બધું છે ને બનાવવાનું છે. હમણાં પાઉંભાજી ઉપર મન થયું કાલે મણી છે કે કાં પાઉંભાજી બનાવી. અડદિયાનું તો પાકું જ છે, પણ પાઉંભાજીનો વિચાર છે. એ ફાલુબેન ખાય આપણા હાથની તો મજા આવે કે કેવું મમ્મી થયું એનું.
મને કોક ત્યાર દે તો હું ગમે એના હાથનું ખાઈ લા.
<laughs> તો મજા આવે ની.
આપણી બના ત્યાર મળે એટલે મજા જ આવે.
સારું હાલો ને, હમણાં બેઠા બેઠા કાયમ ખાઈ.
એવું ને થોડું થોડું કરવા લાગી.
હા હા, વાંધો નહીં, હાલો.
પણ આ તારા હાથનું ખાય તો થોડુંક અમને ટેસ્ટ અલગ લાગે ને.
અલગ અલગ હાથનો ટેસ્ટ અલગ અલગ આવે. તું રાંધ તો મણી ભાવતું હોય ને હું રાંધા તો તુણી મણી ભાવતું હોય તું રાંધી હું. એટલે આમાં અલગ અલગ હોય બધું. શાકભાજી ભરીને ફ્રીજમાં મૂકી દઈએ ને હું બનાવવા રોટલી ને તમે બે જાઓ જમવા.
ઓકે, રેડી, હાલો.
એમાં ચાલો આપણા રોટલાય બને ગયા, શાક બને ગયું ને જો રોટલીનો લોટ બંધાઈ ગયો તો આપણી રોટલી બનાવવાની છે. ને રોટલા જો અમારા ને તમારા ભાઈના બેના બને ગયા, ફાલુન પપ્પાના મારો બેનો રોટલો. કારણ કે આજ રીંગણા વટાણા ને બટેટાનું શાક હતું એટલે મેં કીધું રોટલો બનાવીએ. રોટલાની ઈચ્છા થઈ એટલે રોટલો બનાવ્યો. ને એ રોટલી જો હમણાં બનાવવા ભોલાભાઈ ને ફાલ્ગુની બેન જિજ્ઞેશને બધા રોટલી જ ખાય. તો રોટલી પણ જો આપણી બનાવેલી છે, શાક આપણું સડે ગયું તો સેગડી બંધ કરી દઈએ.
બાકી ત્યાં શેના ઘી ગોળનું સુરમું ખાવું, હેવું લેવ્યું એ આજ નથી ખાવ્યું, કાલે ખાવ્યું. તો આપણે હેવું કાલે બનાવ્યું ને આજે જો આપણે આ રોટલાનું કામકાજ તૈયાર ને આ સળેગું શાક, એવા આપણી રોટલી બનાવેલી છે. ચાલો તો આપણા બે રોટલા બને ગયા ને આપણી રોટલી બનાવવાની છે, કારણ કે રોટલા અમે જવારના ને બાજરાના મિક્સમાં ખાઈએ. એટલે જો અમારા બેયના, કારણ કે અમે જ રોટલો ખાઈએ બે, બાકી તો ભોલો તો ખાય નહીં. એટલે બે પાલી બાજરાનો ને જવારનો લોટ તમારે કેટલો ને કેટલો ટાઈમ હાલે. એટલે અટાણ કારક એક કરાય ને કારક જ બે કરા. તારે ગલુડિયા છે એટલે એના હારું થઈને એકાદો રોટલો ઈણી નાખ્યો, બાકીનું અમે ખાયું. ને એવા આપણી જો રોટલી કરી લઈએ, જવાર બાજરાના રોટલા કમ્પ્લીટ થઈ ગયા. જો જવાર બાજરાના કોઈને રોટલા ભાવતા હોય તો આવો ખાવા. ને જો આ રોટલી પણ હું બનાવા, તો 6-7 રોટલી બનાવેલા તો આપણું કામ થઈ ગયું તૈયાર. ને એ પાપડ શેકે લઈએ ડબ્બામાંથી લેવેની, ને આ રોટલી 6-7 કરી લઈએ એટલે જમવા ગરમ ગરમ બેહે જાય.
જો અમારો વિડીયો ગમે હે તો હું તમને કહું છું, જો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો આને કહેવાય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, જો લાઈક કરતા ભૂલતા નહીં, જરૂર કહું છું.